આવનારા ઓડિયો ખુલાસામાં એક મહિલાનો રડતો ફોન મનસુખ રાઠોડ સુધી પહોંચે છે જેમાં તે આરોપ લગાવે છે કે તેના પતિએ બીજી મહિલાને ભગાડી ગુપ્ત જગ્યાએ રાખી છે સાચી હકીકત જાણવા મનસુખ રાઠોડ સીધો જ આરોપી પતિને ફોન કરે છે પરંતુ સામેથી પોતાને પોલીસ બતાવી ધમકાવવાનો પ્રયાસ થાય છે પણ સવાલો અને તર્કની વચ્ચે આખી હકીકત બહાર આવે છે અને એક મોટો રહસ્ય ખુલ્લો પડે છે આખરે કોણ સાચું કોણ ખોટું અને ઓડિયો પાછળ ની સંપૂર્ણ સચ્ચાઈ શું છે જાણવા માટે વિડિયો અંત સુધી જરૂર જુઓ તમે વિડીયો વાયર કરેલો રાજકોટ નો વિડિયો નહીં વાયર કરેલો સોનભાઈ રાવળ છે અને પેલા છો ને તમે રેકોર્ડિંગ નહી કરતા જે લાયો છો એની ઘરવાળી બોલું છું મારા દોઢ વર્ષ કેસ ચાલુ છે ના બે છોકરો લાવ્યો છે એની તમારું કુ ગામ છે મારું સાસર છે ને ભોજત્રા મકવાણા છું અને પિયર મારું રાયકા

એક મિનિટ ચાલુ રાખજો કે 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 કામ નો વિડિયો વાયરલ થયો તો આ તમે રાજકોટ નો નઈ વિડિયો વાળા કરોલો રામદેવ રાજકોટ નો નઈ વિડિયો વાળા કરો તમે રાજકોટ નો ઈ ભાઈ નું નામ કોક નું હોય ને તો હમણાં ગોતી લઉં એમ આ ચાલુ છે કે સાળી હોય મારું ભાઈ મારું ભાઈ અરવિન અરવિન ને કે તો મારી બેન ને ફોન કરવાનું છે ફોન કરવાનું તો ન કે કરાવ પછી એકદમ પછી પાઇક કર પછી કર તો મારા ડોડવાસી કેસ ચાલુ છે હા અનો એકલે જ શરૂઆત મારશું એટલે મને બીક લાગે છે એટલે મે મારું નામ તો આખો લખ દેતી પણ આ ઈ તો નહીયા મંગલજી જે એપાર્ટમેન્ટ માં રાખેલી છે બાયરા સમજાણો તો મને સમજાણો છે પણ હું એમ કહું કે ઈ હાલો ઓડિયો ગોતી ઓડિયો ગોતી લે મતલબ હમણાં તમને હું 2 મિનિટ માં આખરી જરી જા પહેલા છે ને લેસન

પણ હોસ્પિટમાં નસ્તામાં નથી આવતું હું વણન લખી આ કોકને પાંચ નંબર સેવ કરાવડાવું ચાર મારા નથી ના હું ચાર મને એવું નથી હા હા તો કેટલો સમય છે અત્યારે મને મારા ઘરે આમાં આવીને રેવા બરોબર

ચાર તારીખ કઈ તારીખ એટલે આ ચાર તારીખ આ કે મહિના હવે એ મહિના તો નથી મને ખબર પણ તમે ચાર તારીખ બોલ્યા કાલ રાતે કે એની ભાણકી કે મારી મામીને લાયા ફૂલાર કે ચાર વર્ષની છોકરીને લઈને જતા રહ્યા છે અને મોબાઈલ નંબર એનો બઈન બતાવો તો હારે લઈ ગયા છે ને એ બધું મેં સાંભળ્યું કાલ રાતે મને આમાં ખાલી લિંક કોઈ ભણેલ છોકરો બાજુમાં તો કોઈ બેન પણ હોય ને તો આમાં મને લિંક નાખી દયો ને WhatsApp હું જોઈ લઉં કોઈ વિડિયો છે

બોજો ભ્રા ક્યું બોજો ભ્રા અલિયપુર કાય આયુ જાય ને રસ્તામાં 10 km અંદર છે હવે તમારું નામ બેન મારું નામ બેન हेलो अनताबेन वटरामभाई परमार તમારું ગામ ક્યું કીધું ગામ રાયકા રાયકા હા રાયકા રાયકા ની દીકરી છું રાયકા હું દીકરી રાયકા ની દીકરી ઓકે આ બસ અને ઈ થઈ ગયું પછી તમાર ઘરવાળાનું નામ હું કીધું બોજતરા સાસરીયાતી દિલીપ મકવાણા મકવાભાઈ દિલીપ મકવાણા દિલીપ મકવાણા દિલીપ ઓ મોકવાણા મોકવાણા અને ઈ આ રાવણ નવઘણ ની ને ઈ ભગાડી ગયો હા એમાં હું છું ઈ એને આ ઘણા ટાઈમ થી લખું વાંચતો હશે પછી એના પાટણા વાળી બાય રે ને એક હતી આગળ હા એને બી છૂટું કરી નાખ્યું એને ખબર પડે શેર કરી પણ અત્યારે હું બીજી બાય છું મારું ત્રીજું ઘર છે એને બીજો ઘર હતું હા પછી અમે સોના દેમાં બે બે મહિના રહ્યા પછી સુરત આયા હા

પછી મેં કીધું મને કે કે યુ બાઈ નાયા જ આવન ખાના મને જાતો આવતો મેં કીધું આયા કેથી લાવતા તમે માર કે મારા આટલા વર થયા સંતાન નથી મારો વાકને તમે દવા નથી લીધી અને તમે ધ્યાન નથી દીધું સીધું મારું ત્રીજું ઘર તો હું અત્યારે કે જાવ ના બાપાને ઘરે તો ઈ કે ક્યાં છો ભાઈ પછી મેં કેસ કરો ઘરે બધાને બોલાયા ભેડા કેરા તો સમાજમાં સીધા નો આવ્યો પછી અત્યારે ઈ કે ક્યાં છો તારી પાસે ભાઈ રી તો સબૂત એમ કે કેસ ચાલુ છે મારો દોઢ વર્ષથી કેસ લડી રહી છું ઓકે कोट माहीन पुन रजुवात के लिच अहां कोट माहीन रजुवात करते हैं नदर दर्वाला भाल ने बेर美味 ₹ Ratis ₹र मां पशिल्वात ₹ mis으면 बेस आजन도 पर उल्श equally ₹ hygiene सिर्भा सिदो बडिभा पोल्चा पराला ₹ barila कि पोलिस्गा उल्चा कपकर लि�

હા અના હો કે આ સાત્રા બાઠા ની હોતા લગન ક્યાં માધવ મંદિર કે મંદિર છે ને હા આય અમરોલી બધા થઈ ઓકે મને દેખાય નહીં કે હું જાઉં તો મને દેખાય નહીં કે મારો કેસ ચાલુ હા મારે થોરો અત્યારે ક્યાં છે અત્યારે એ મારો ઘરવાળો સાથે નથી હતો

ઓકે નવણભાઈ ની પત્ની અત્યારે એનો પર્દાફાશ થઈ જાય છે હંસાબેન વસરામભાઈ પરમાર એમની જૂની પત્ની છે આ નવખણ ભાઈ ની પત્ની ને ભાઈ जिलीप पकड़ी कीवास? अज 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 पूरू तीकी, आखी में पुरी थीकी तवांसा ना, इमा यहूसा मारा केस चालूसा, में सुरूत बहिते हो अज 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 बता दर्वानू पुली जाओ, काई नो ता केस तालू केस, तालू, केस तालू, ना ना काई लेवाद देवाद माथी �

તો પેન્ટિંગ બાયું માં તું કેમ ટાયર બદલાવે ને બાયું બદલાવે પેલા એક બાઈ પાટણ માં હતી પાટણ આ દહાડી આની હે પાટણ આની બાઈ હતી ત્યારે દહાડી આની અને ત્યાર પછી તમે ત્રીજી બાઈ જો પછી એને છે ને સુતા ખણા હતા કેસ કરી પછી મારું ફૂલ કેરા બીજી હું છું અત્યારે લગન કે ત્રીજી થઈ ન્યારે ઓકે કામ બેન મને છે ને તમારા ઘરવાળા નંબર મોકલો હાલો ફટાફટ અને તમારો ફોટો મોકલો તમારા ઘરવાડાનો નો મોકલો ચટાચટી મોકલાવો હા મા ભાઈ ને કેવું હેલો હા મેં છે ને આમાં ભરતભાઈ કરીને છે મારા ભાઈ એને મોકલાવી બીજા ભાઈ ને મોકલાવી તમારે મોકલા છે ઓલો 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 ઓલી લિંક મોકલી દે એમાં એ મારો ભાઈ છે ને બીજો હા મેં મારા વડ નો મોબાઈલ નંબર મારો ફોટો અને આખું એડ્રેસ થી ભાઈ મોકલાવશે કેમ કે મને બે ભાઈ બીક લાગુ એકલી રહું છું ને સુરત માં એકલો તો અત્યારે અમે હું જે હું આ ગાડી ફ્રી હતો તો તમે મોકલી તો થઈ એમ પછી મને ભૂલાઈ ઈ ભાઈ ગાડી મેં કીધું કે આટલી વસ્તુ મોકલાય આપો ફોટો અને મોબાઈલ નંબર અને એડ્રેસ લો કે કે વાંધો નહીં હું મોકલી આપીશ ઈ કે એમાં એવું છે ઈ ઝાર ભાગડા લાગી મારા આમ છે બહુ ગુંડા મને બીક લાગ હું એકલી સુરત માં કચરા પોતા કરીને રોડ પર મકાન ના હપ્તા બધું એકલી ભરું છું

ઓકે જેમ બને એમ સાઠ રકા વાળો હા મારો શું તમે પાછા મારો નંબર બ્લોક માં રાખ્યો છે ના બ્લોક માં નથી મારે ખબર નહી હું થાય છે ખબર નહી એ ફોન બ્લોક માં છે કપાઈ જાય એક રીંગ ને કપાઈ જાય લે બ્લોક કહેવાય એને હા ખબર નહી પડતી માના હા સાચા હું તમે જબર તમે એને ફોટા ન કહો ને મને નંબર ના કહો બે ગાયકા ન ના કહો હા હા ના કહો હે એની બગોલો દિલીપભાઈ હેલો દિલીપભાઈ બોલું છો મજામાં સુરત સુરત થી ને બોલું છું તમારે પેલી ઘરવાડી જે છે ને આંસાબેન એ તમારી ઘરવાડી છે ને તો એમની હારે છુટા છેડા નથી કર્યા હજી તો તમે બોલા નવઘણ ભાઈ રાવણ દેવ ની ઘરવાળી ને તમે તમારી હારે છે ને કયા નવઘણ આ ગઢડા વાળા ગઢડા વાળા નવઘણ ભાઈ રાવણ દેવ છે એમની ઘરવાળી હારે તમારે પ્રેમ છે ને અત્યારે એ તમારી હારે છે ને

રાવણ થઈ તમે એમ કે સમાજ સમાજ બધો રાવણ એટલું એક તો થોગની બાજુ લઈ જાય પાછું તું રાવણ થ હા ભાઈ કોઈ ની હોય એમ લાવ્યું નથી એક મારી વાત ખબર કોઈ ની બાયડી નો લાવે હું તમને એમ તો બધા હોય મને ખાલી

કોણ બોલો તમે હા ના બોલો બોલો ને કોણ બોલો અરવિંદભાઈ પરમાર એટલે તમે છો હા

એક કઈ ઠેકાણા કઈ ખોટો પોલીસ એ બનતો નઈ ખોટો પોલીસ એ બનતો નહિ નકન્યા સોદરા વેર છે માના માના ભાઈઓ બધા મામા એ સોદરા વેર છે ભલે તો પછી ડુપ્લિકેટ પોલીસ હું બોલું છું ઝાલા બોલું છું હવે નેપાળા તું નથી હવે પાટલા સુરત માં મેં તો તમે ને બધા દીધા છે અને તારો ઓડિયો બીજો વાયરલ થાય છે મારી વાત મનસુખભાઈ રાઠોડ પેલા આની પેલા તારો વિડીયો વાયરલ કર્યો તમે

લઈને ઓલા નવગણ રાવણદેવ ની બાઈ ને તું લઈને છો હજી તને હું ઇજ્જત થી કઉ છું તું કઈ કાઈ ઇજ્જત નો દીકરો થમા તું સેલી ક્વોલિટી નો છો તું ઇજ્જત વાળો નો દીકરો થમા

झूठ की दीवारों पर सच ने दस्तक दी धोखे की दुनिया में फिर हलचल सी मच गई। बीवी रोती रही घर उजड़ता रहा और वो किसी और को छुपा कर रखता रहा नाम लिया कानून का पुलिस बन डराता रहा सच से भाग कर खुद को बचाता रहा पर आवाज़ जब सच की उठ जाती है झूठ की हर ताक़त खुद ढह जाती है मनसुख ने सवालों से पर्दा हटा दिया छल का हर चेहरा दुनिया को दिखा दिया जो समझे थे राज छुप जाएगा सदा आज खुल गया हर झूठ का धंधा सच की लड़ाई आसान नहीं होती पर जीत हमेशा सच्चाई की ही होती है